સુરેન્દ્રનગરના ધોળીધજા ડેમ ખાતે ઇતિહાસ રચાયો. ત્રણસોથી વધુ ભાઈઓએ ડેમના પાણીમાં યોગ અને પ્રાણાયામ કર્યા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને જિલ્લા કોઓર્ડિનેટર નીતાબેન દેસાઈ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે યોગ વિશે જાગૃતિ લાવવાના અનેકવિધ કાર્યક્રમો અને પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગરના ધોળીધજા ડેમના પાણીમાં યોગ પ્રોટોકોલ કાર્યક્રમ યોજીને ઇતિહાસ રચવામાં આવ્યો હતો. ડેમના પાણીની અંદર આશરે ત્રણસો જેટલા ભાઈઓને યોગ કોઓર્ડિનેટર નીતાબેન દેસાઈ દ્વારા યોગાસન, પ્રાણાયામ પ્રોટોકોલ કરાવેલ હતા. પાણીથી છલોછલ ડેમમાં યોગ પ્રાણાયામથી અદ્ભુત દ્રશ્ય સર્જાયું હતું. સવારના સાતથી આઠ વાગ્યા દરમિયાન યોજાયેલ આ કાર્યક્રમમાં યોગ પ્રેમીઓ ઉત્સાહભેર જોડાયા હતા. નીતાબેન દેસાઈ દ્વારા જલ મેં યોગ, કોર્ટ મેં યોગ, જેલ મેં યોગ, વન મેં યોગ, ઉપવન મેં યોગ એમ વિવિધ સ્થાનો પર યોગ પ્રોટોકોલ શિબિર યોજીને યોગ જાગૃતિના વિશેષ અને સફળ પ્રયાસો થઈ રહ્યા છે.